નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની કથાનો પ્રસંગ પૂર્વ સમયમાં કુમાર સામયિકની અંદર શ્રી પુષ્કર ગોકાણીએ લખેલી એક પ્રાસંગિકતામાંથી તેમજ ગુજરાતના મૂર્ધન્ય હાસ્ય લેખક એવા આદરણીય શ્રી રતિલાલ બોરીસાગરના વ્યાખ્યાનોમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, આ કથા ઓગણીસો બાવનથી ચોપન વચ્ચેની ઘટના છે. દેશને નવી નવી આઝાદી મળેલી અને ભારત સ્વતંત્રતાના મંચ ઉપર સમગ્ર રાષ્ટ્રની સાર્વભૌમત્વતાને પ્રસ્થાપિત કરવા માટે મથી રહ્યું હતું. આ સમયે વલ્લભ વિદ્યાનગરની અંદર ભાઈકાકા દ્વારા સ્થાપિત અને આ શિક્ષણ તીર્થને, આ કોલેજને જેને ખુલ્લી મૂકી હતી એવા રાષ્ટ્રના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા આ શિક્ષણધામને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એ સમયના તત્કાલ પ્રિન્સિપાલ શ્રી જૂનડકર સાહેબ આ સમગ્ર શૈક્ષણિક સંસ્થાનું નેતૃત્વ કરી રહ્યા હતા. દોસ્તો, એક નીડર પ્રિન્સિપાલ જ રાષ્ટ્રને નિર્ભીક ભવિષ્ય આપી શકે છે. આ વિધાનને ચરિતાર્થ કરતો ઉત્તમ પ્રસંગ પચાસના દાયકામાં બન્યો હતો, એ આજે તમારી વચ્ચે મૂકું છું. દોસ્તો, આ કોલેજનો દીક્ષાંત સમારંભ હતો અને એ સમયે મુંબઈ રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી મોરારજીભાઈ દેસાઈ આ કાર્યક્રમના મુખ્ય મહેમાન હતા અને પચાસના દાયકાના એ વડીલો, એ મુરબ્બીઓને ખબર છે કે મોરારજીભાઈ સ્વભાવે ખૂબ કડક હતા. પ્રામાણિક વ્યક્તિત્વ તો એમનું હતું, પણ સ્વભાવ એનો તેજ હતો. હવે બને છે એવું કે સમગ્ર દીક્ષાંત સમારંભની વચ્ચે આ કાર્યક્રમનો એક ભાગ એવો પણ આયોજિત કરવામાં આવ્યો હતો કે જેમાં મોરારજીભાઈ સાથે વિદ્યાર્થી પ્રશ્નોત્તરી કરી શકે અને આ પ્રશ્નોત્તરીની અંદર મોરારજીભાઈએ ખુદે અનુમતિ આપી હતી કે તમે રાજકીય ક્ષેત્રના પણ મારી સાથે પ્રશ્નો કરી શકશો.
આ છૂટને લીધે સભાખંડમાં બેઠેલા એક વિદ્યાર્થીએ મોરારજીભાઈને એવો પ્રશ્ન કર્યો અને એ સમયે મોરારજીભાઈના પ્રધાનમંડળની અંદર એક બાંધકામ ખાતાના પ્રધાને ભ્રષ્ટાચાર કર્યો છે એવું છાપામાં આવતું હતું. વર્તમાનપત્રનો સંદર્ભ લઈ એ વિદ્યાર્થીએ મોરારજીભાઈને સીધો પ્રશ્ન કર્યો કે તમારા બાંધકામ ખાતાના એક પ્રધાન ઉપર ભ્રષ્ટાચારના આરોપ છે, એમાં તમારે શું કહેવું છે? અને આજની પેઢીને એ પણ સ્પષ્ટતા કરી દઉં કે એ સમયનો એ ભ્રષ્ટાચાર એ દરિયામાંથી એક રાઈના દાણા જેટલું પાણીનું ટીપું લીધું હોય એવો શુલ્ક ભ્રષ્ટાચાર હતો. અને આજના પરિપ્રેક્ષ્યમાં વિચારીએ, નીતિભ્રષ્ટ અને ધર્મભ્રષ્ટ આચાર સંહિતા વગરના આ વિચારધારાની અંદર કદાચ આ પ્રકારના ભ્રષ્ટાચારને માન્યતા પણ ના આપવામાં આવે. આજની વિચારધારા આ ઘટનાને ભ્રષ્ટાચાર જ ન ગણે, પરંતુ એ સમય અલગ હતો, એ વિચારધારા અલગ હતી. મોરારજીભાઈ આ વિદ્યાર્થીના પ્રશ્નને સાંભળી તુરંત ગુસ્સે થઈ ગયા એના સ્વભાવ પ્રમાણે અને વિદ્યાર્થીને સભાખંડ છોડીને બહાર જતા રહેવાનું કહ્યું. એ સમયે કોલેજના એક મહિલા પ્રોફેસર સાહેબે એમને એવું કહ્યું કે મોરારજીભાઈ, આપે જે કહ્યું એ મુજબ વિદ્યાર્થીએ પ્રશ્ન કર્યો, એમાં વિદ્યાર્થીનો શું વાંક છે? પરંતુ મોરારજીભાઈ એ મહિલા મેડમ ઉપર પણ ગુસ્સે થયા. એ મહિલા પારસી પ્રોફેસરને કહ્યું કે તમે એમનું ઉપરાણું લ્યો છો તો શું આ વિદ્યાર્થી તમારો દીકરો છે? ત્યારે એ પ્રેમાળ મહિલા પ્રોફેસરે કહ્યું કે આદરણીય મોરારજીભાઈ, આ કોલેજની અંદર ભણતા તમામ દીકરા દીકરીઓ એ મારા સંતાનો છે, હું એમની મા છું. આવો વાત્સલ્યસભર જવાબ એ મહિલા પ્રોફેસરે આપ્યો અને આ જવાબ સાંભળતા મોરારજીભાઈના ગુસ્સા સાતમા આસમાને પહોંચ્યો. એને એને પણ બહાર જતા રહેવાનું કહ્યું કે આપ બંને જતા રહ્યો. આ બધી ઘટનાઓની સાક્ષી સ્વરૂપે એ કોલેજના પ્રિન્સિપાલ જૂનડકર સાહેબ જોઈ રહ્યા હતા.
પ્રિન્સિપાલની ગરિમાને સાચવવા માટે અને મોરારજીભાઈ આજે પોતાની કોલેજના મહેમાન છે એનું ઔચિત્ય સાચવી રાખવા માટે એ શાંત બેઠા હતા. પરંતુ પછી મોરારજીભાઈએ તમામ પ્રકારની મર્યાદાઓ હટાવી દીધી એટલે પ્રિન્સિપાલની અંદર રહેલી નિડરતા, એની નિર્ભીકતા, તુરંત એને નિર્ણય કર્યો, મોરારજીભાઈને અટકાવી દીધા અને બહુ સાફ શબ્દોમાં જણાવી દીધું કે સાહેબ, મારી કોલેજના કર્મચારીઓ કે મારી કોલેજના વિદ્યાર્થીઓનું કોઈ અપમાન કરીને ખોટી રીતના જાય હું ચલાવી નહીં લઉં. હું અત્યારે જ આ સમગ્ર સભા, દીક્ષાંત સમારંભની સભા બરખાસ્ત કરું છું અને આ જ કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરી દઉં છું. દોસ્તો, વિચારો તો ખરા, એક રાજ્યના મુખ્ય પ્રધાનની સામે એક કર્મનિષ્ઠ, એક નીડર આચાર્યના આ વિધાનો કેટલા ઘેરા પ્રત્યાઘાતો પાડી શકે. કારણ કે સરકારી ગ્રાન્ટ ઉપર એ સમયે કોલેજની સમગ્ર આર્થિક સ્થિતિ નિર્ભીત હતી. હવે આવી પરિસ્થિતિની અંદર એક પ્રિન્સિપાલના આવા નિડરતાભર્યા વિધાનો કોલેજ ઉપર કેટલી માઠી અસર કરે એ આપણે જાણી શકીએ છીએ. પરંતુ પ્રિન્સિપાલ જુનરકર એ માટીના માણસ હતા કે ન્યાય, સત્ય અને આચાર્ય ધર્મનું દરેક પરિસ્થિતિની અંદર પાલન કરવું એની નિડરતા હતી. એટલે આ પ્રસંગ પૂરો થયો, સીધા જૂનડકર સાહેબ પોતાના આવાસ તરફ જાય છે. એને ખબર હતી કે આ વસ્તુ ભાઈ કાકાને ખબર પડશે એટલે મને નોકરીમાંથી છૂટો કરી દેશે, કારણ કે મુખ્ય પ્રધાનનું અપમાન કર્યું છે એમની દ્રષ્ટિએ. જુનડકર સાહેબે તરતો તરત રાજીનામું લખી અને ભાઈ કાકાને દેવા માટે જતા હતા. ત્યાં જ ભાઈ કાકાએ એક માણસને બોલાવ્યો અને જુનડકર સાહેબને બોલાવવા માટે મોકલ્યો. જુનરકર સાહેબે એ વ્યક્તિને કહ્યું કે ચાલો, હું આવું જ છું. અને ભાઈ કાકાના ઘરે જુનરકર સાહેબ ચૂપચાપ પોતાનું રાજીનામું એક કવરમાં ફિટ કરેલું હતું એ આપી દીધું. ત્યારે એ ટ્રસ્ટી, એ સંસ્થાના સ્થાપક શ્રી ભાઈ કાકાએ જૂનડકર સાહેબનું રાજીનામું વાંચ્યા વગર પોતાના ખીચામાં મૂકી દીધું અને આજની સંસ્થાઓ ચલાવતા તમામ ટ્રસ્ટીઓને એક રાજમાર્ગ બતાવ્યો. સરસ મજાની વાત કરી ભાઈ કાકાએ કે શાબાશ જૂનડકર સાહેબ, આજે મેં મારી કોલેજ, મારી શૈક્ષણિક સંસ્થા એક એવા નીડર, નિર્ભીક અને કર્તવ્યનિષ્ઠ વ્યક્તિને એમનું નેતૃત્વ સોંપ્યું છે, એમનું મને ગૌરવ છે અને આપે જે કાંઈ કર્યું છે એ યોગ્ય કર્યું છે. હું આપને અભિનંદન આપું છું, હું આપને શાબાશી આપું છું. દોસ્તો, આજે પણ જૂનડકર સાહેબના નામનો એની યાદમાં, એની નિડરતા, એની કર્તવ્યનિષ્ઠાની યાદમાં જૂનડકર સભાખંડ છે. ત્યારે જાઓ તો મુલાકાત લેજો. ધન્યવાદ.